તેમણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જરૂરિયાત પણ ભાર મૂકતા કહ્યું કે હાલમાં આપવામાં આવતી રૂપિયા રકમ ફુગાવા અનુસાર વધવી જોઈએ તેમણે સૂચન કર્યું જો આ સહાય ખેડૂત પરિવારોને આપવામાં આવે તો તેને ઘણો ફાયદો થઈ શકે છે તેમનું માનવું છે કે રૂપિયા છ હજારને ને બદલે આ રકમ વાર્ષિક ત્રીસ હજાર થવી જોઈએ તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ માહિતી આપણી સામે આવી રહી છે દોસ્તો ખેડૂતોની આવક વધારવા નવી યોજના સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ પર કામ કરી રહી છે સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધો જ ગ્રાહકોને વેચી શકે જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ જશે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે અને જણાવ્યું છે કે પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા આ વાત કહી હતી અને કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી ખાસ કરીને આવી રહી છે ગરીબો માટે કે ગરીબોને ભેળ મળશે પૈસા છેલ્લા ત્રણ વર્ષમાં માનવ કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યમાં કુલ પોઈન્ટ સોળ લાખ કરતાં વધુ કારીગરોને સાધન સહાય આપી ભરતકામ બ્યુટી પાર્લર પ્લમ્બર જેવા દસ ટ્રેડના કારીગરોને ટુલકીટ માટે ઈ વાઉચર અપાયા રાજ્યમાં ઉદ્યમી અને મહેનતું કારીગરોને આર્થિક રીતે વધુ પગભર થઈને પોતાનું અને પોતાના પરિવારનું જીવન ઉજળું બનાવી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના થકી તેમને ઓજારો અને સાધનોનો લાભ છે તે આપવામાં આવે છે જેમાં માનવ કલ્યાણમાં દૂધ દહીં વેચનાર ભરતકામ બ્યુટી પાર્લર પાપડ બનાવટ વાહન સર્વિસિંગ રિપેરિંગ પ્લમ્બર સેન્ટિંગ કામ ઇલેક્ટ્રિક એમ્પ્લાયસીસ રિપેરિંગ અથાણા બનાવટ અને પંચર કીટ જેવા દસ ટ્રેડમાં નાના પ્રકારના વેપાર ધંધા કરવા કારીગરોને વ્યવસાય માટે જરૂરી સાધન ઓજારો સહાય છે તે આપવામાં આવે છે અઢાર વર્ષથી સાહીઠ વર્ષની ઉંમર ધરાવતા લાભાર્થી ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ જે પોર્ટલ છે દોસ્તો તેના પર અરજી કરવાની રહેશે ત્યારબાદ આ લોકો છે તે યોજનાનો લાભ છે તે લઈ શકે છે ત્યારબાદની મોટી અને મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે નવું વાવાઝોડું ગુજરાતને કેટલી અસર થશે હાલ દક્ષિણ ચીન નજીક એક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે જેમાં આફ્રિકાથી આવતા પવનો સીધા જ મર્જ થઈ રહ્યા છે દોસ્તો આપને જણાવી દઈએ કે આ વાવાઝોડાનો અવશેષો લગભગ ત્રેવીસમી જુલાઈથી બંગાળના ઉપસાગરમાં આવશે બંગાળના ઉપસાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનાવવાની શક્યતા છે જો કે ચોમાસાની ઋતુ હોવાથી દરિયાનું તાપમાન નીચું હોય છે જેથી વેલમાર્ક લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન કે વાવાઝોડું બનાવવાની શક્યતાઓ ઓછી છે આ વેલમાર્ક લો પ્રેશરના કારણે દક્ષિણીય અને પૂર્વીય તટો પર ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે ધીરે ધીરે આ સિસ્ટમ દેશના અંદરના ભાગોમાં જેમ કે છત્તીસગઢ અને અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ લાવશે ત્યારબાદ તે લગભગ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગોમાં થઈને ગુજરાતમાં આવવાની શક્યતા છે તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો વાવાઝોડા વિશે ત્યારબાદની માહિતી આવી રહી છે કે પશુપાલકોને દૂધઘર સહાય ગુજરાતમાં પશુપાલકોના વિકાસ માટે સરકાર નવી પહેલ કરી રહી છે ખાસ કરીને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે ગુજરાત ડેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્કેમ અંતર્ગત દૂધઘર સહાય કે ગોડાઉન બાંધકામ માટે રાજ્ય સરકારે સહાયના દરવાજા ખોલ્યા છે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી આ યોજનાના અંતર્ગત દૂધ મંડળીઓ પાસે જમીન હોય અને તેઓ પહેલાં કોઈ સહાય પામી ન હોય તો તેઓને એકમ ખર્ચના પચાસ ટકા કે મહત્તમ રૂપિયા પાંચ લાખ સુધીની સહાય છે તે મળવાપાત્ર થશે તો ખાસ અને મહત્વની માહિતી છે દોસ્તો પશુપાલકો માટે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે જેમના પણ નામ સાત બાર આઠમાં હોય એ તમામે ખેડૂત નોંધણી કરાવવી જરૂરી છે જે વ્યક્તિનું નામ સાત બાર આઠમાં હોય તે બધા જ ખેડૂત કહેવાય ભલે હાલમાં તે ખેતી પણ ન કરતા હોય પણ તે ખેડૂત કહેવાય છે તેટલા માટે તેમને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવી છે તે ફરજિયાત છે પીએમ કિસાન યોજનાના રૂપિયા બે હજારનો લાભ લેતા હોય કે ન લેતા હોય તો પણ ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવી ફરજિયાત છે જમીન ખાતામાં બહેન કે ફોઈનું નામ હોય અને બીજા ગામમાં પરણાવેલા હોય તો પણ ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવી ફરજિયાત છે તો જે કોઈ પણ લોકોએ ફાર્મર રજિસ્ટ્રી ન કરાવી હોય તે ફટાફટ ખેડૂત નોંધણી છે તે કરાવી લે કારણ કે આગામી બે હજારનો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી છે તે ફરજિયાત છે અને ફક્ત બે હજાર રૂપિયાના હપ્તા મેળવવા માટે જ નહીં કિસાન ક્રેડિટ કાર્ડ અન્ય લોન સહાય ખેડૂતોની સહાય મેળવવા માટે તમારે ફાર્મર રજિસ્ટ્રી છે તે ફરજિયાત કરાવેલું હોવું જોઈએ ત્યારબાદની ખાસ અને મહત્વપૂર્ણ મોટી માહિતી છે દોસ્તો આગળ કે જમીન ધોવાણની પરિસ્થિતિઓ તાગ મેળવી ખેડૂતોને સહાય ચૂકવાશે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે જમીનનું ધોવાણ થઈ ગયું છે જેથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે છે આ પરિસ્થિતિને રાજ્ય ખેડૂતોના વહારે આવી અને સમગ્ર રાજ્યમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે ત્રણસો કરોડની આસપાસ સહાયની રકમ છે તે જાહેર થશે અને રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ પોરબંદરની મુલાકાતે હતા મુખ્યમંત્રીની સૂચના રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર છે તે ચૂકવામાં આવશે આગામી થોડા દિવસોમાં પાક નુકસાનીનું એસડીઆરએફના નિયમો મુજબ વળતર જાહેર થશે અંદાજીત ત્રણસો કરોડની આસપાસ વળતરની રકમ સરકાર જાહેર કરી છે જે ખેડૂતોને આપવામાં આવશે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપણી સામે આવી રહી છે કે જન્માષ્ટમીમાં ભેટો આટલી વસ્તુ મળશે મફત આગામી દિવસોમાં તહેવારોને ધ્યાને લઈને અંત્યોદય તેમજ બીપીએલ કાર્ડ ધારકોને વધુ રાશન મળવાપાત્ર થશે જેમાં કુટુંબ દીઠ એક કિલોગ્રામ ખાંડ એક લીટર સિંગતેલ એક કિલોગ્રામ ચણા એક કિલોગ્રામ તુવેર દાળ તેમજ એક કિલો ડબલ ફોર્ટીફાઈડ મીઠાનું વિતરણ કરવામાં આવશે જ્યારે અંત્યોદય રેશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાને લઈ અગાઉથી જ ઘઉં અને ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ બે હજાર પચીસ માસમાં કરવામાં આવશે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો આપસોની સામે કે ખેડૂતોની આવક વધારવા નવી યોજના સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ પર કામ કરી રહી છે સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમનો પાક સીધા જ ગ્રાહકોને વેચી શકે જેનાથી વચેટિયાઓની ભૂમિકા છે તે ઓછી થઈ શકે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે અને પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા આ વાત કહી હતી કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે અંબાલાલ પટેલની આગાહી કે કંઈક મોટું થવાનું છે અંબાલાલ પટેલની રાજકીય આગાહી અંબાલાલ પટેલના રાજકારણની આગાહી કરવામાં પણ માહેર છે તેમણે આગામી સમયમાં શું થશે તેને વિશે આગાહી કરતાં કહ્યું કે ઓગસ્ટ મહિનાથી ત્રણ સપ્ટેમ્બર સુધી રાજકીય ગતિવિધિઓ વધી શકે છે જ્યારે બાંગ્લાદેશ પાકિસ્તાનમાં મોટી ગડબડ થશે ભારતે સરહદો સાવચેતવાની જરૂર પડશે અને નેપાળ સરહદથી આતંક પ્રવૃત્તિઓ વધશે તો અમેરિકાની પ્રવૃત્તિઓ પણ ચિંતાજનક વધી જશે અને યુનો જેવી સંસ્થાઓએ મધ્યસ્થી કરવી પડે તેવી સ્થિતિમાં નિર્માણ થશે શાંતિ માટે પ્રયાસો કરવા પડશે જો ન થાય તો વિશ્વભરમાં અશાંતિ ફેલાઈ શકે છે તો આ અંબાલાલ પટેલની નવી આગાહી છે તે કરવામાં આવી છે ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે વિફા નામનું નવું વાવાઝોડું તોફાન ચીનના હોંગકોંગમાં વાવાઝોડાએ ભારે વિનાશ કર્યો છે વિફા નામના આ વાવાઝોડામાં ઘણા લોકો હવામાં ઉડ્યા હતા આ વાવાઝોડાના કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે વાવાઝોડાની ગતિ એકસો ને સડસઠ કિલોમીટર પ્રતિ કલાકથી વધુ હતી વાવાઝોડા પછી ભારે વરસાદથી પણ લોકોને સ્વસ્થ થવાની તક મળી નથી ભારે પવનને કારણે ચારસો ફ્લાઇટ્સ જાહેર પરિવહન ખોરવાઈ ગયું છે ત્યારબાદની નવી માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે લ્યો બોલો સ્માર્ટ મીટરમાં સાત લાખનું બિલ ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે એવામાં રાજ્યમાં ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ઝોનમાં લોકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે બિલની રકમમાં ભારે વધારો આવતા લોકોનો વિરોધ છે તે ફરી વધી રહ્યો છે ત્યારે વડોદરામાં એમ વીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકોને ચાર મહિનાનું બિલ છે તે સાત પોઈન્ટ એક્યાસી લાખનું ફટકાર્યું છે આ બિલની રકમ જોઈને ગ્રાહક ચોંકી ગયા હતા અને એમ જીવીસીએલના કસ્ટમર કેરમાં ફરિયાદ કરી હતી તો દોસ્તો આ છે મોટી માહિતી ત્યારબાદની આગળ માહિતી આવી રહી છે કે પતિ પત્નીને દસ સહાય જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે રૂપિયા દસ હજારની સહાય કોરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે જેમાં કન્યાનું આધાર કાર્ડ કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો લગ્નનું પ્રમાણપત્ર સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતામાં પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા દસ હજારની રકમ છે તે જમા કરવામાં આવશે ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે હવે તમારું વીજળી બિલ ઝીરો વીજળીના વધતા બિલોથી પરેશાન છો તો તમે આ સરકારી યોજના વિશે જરૂર જાણવું જોઈએ આ સરકારી યોજના દ્વારા માત્ર તમારી વીજળીના બિલ ઓછા થશે પરંતુ દર મહિને પૈસાની બચત પણ થશે કેન્દ્ર સરકારની પીએમ સૂર્ય ઘર યોજના દ્વારા લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત મળી રહી છે બે મહિનામાં દસ હજારની બચત અને ઉત્તર પ્રદેશમાં જોનપુરમાં રહેવાસી લાભાર્થીઓએ જણાવ્યું કે આ યોજનાથી ખેડૂત વેપારી અને તમામ લોકોને ફાયદો થઈ રહ્યો છે સૌને વીજળીના બિલમાં બચત થઈ રહી છે તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો ખેડૂતો માટે ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે કે હવે ઘર બેઠા મળશે લાયસન્સ ટેસ્ટ આપવા માટે આરટીઓ ઓફિસે જવું અને લાંબી લાઇનમાં ઊભા રહેવું એ લોકો માટે મોટી સમસ્યા બની જાય છે પરંતુ લર્નિંગ લાઇસન્સ માટે હવે ઓનલાઈન અરજી કરી શકાય છે રાજ્યમાં સાત જુલાઈથી ફેશલેસ લર્નિંગ લાઇસન્સ સેવાનો પ્રારંભ થઈ ગયો છે જેમાં તમે ઘર બેઠા જ અરજદારો ઓનલાઈન લર્નિંગ લાઇસન્સની પરીક્ષા આપી શકો છો સમાંતર લર્નિંગ લાઇસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ ચાલુ રહેશે તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો લાઇસન્સ મેળવતા લોકો માટે તો દોસ્તો આ આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ચેનલ પર નવા આવ્યા હોવ તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બે પણ પ્રેસ કરી દેજો જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં જ્યાર સુધી જય હિન્દ અને વંદ માતરમ